જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં ચાર પગનો આતંક. જેતલસર જંકશનમાં સિંહે એક બળદનું મારણ કર્યું અને એક ખેડૂત ઉપર હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. તો જેતલસર જંકશનના સીમ વિસ્તારે વાડીએ સિંહે એક બળદનું મારણ કર્યું છે અને ખેડૂત પર પણ પાછળથી હુમલો કર્યો હતો. જેતલસર જંકશનની સીમ વિસ્તારમાં તનસુખભાઈ ઠુમ્મર કે જેઓ બાઇક લઈને ખેતરે મજૂરી અર્થે જઈ રહ્યા હતા, તે દરમિયાન તુવેરના પાકમાંથી અચાનક સિંહે ખેડૂત ઉપર હુમલો કરતા ખેડૂત ઈજાગ્રસ્ત થયા હતા. તો સિંહે ખેડૂતના હાથના ભાગે અને સાથળના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. સિંહ ખેડૂતને ઈજા પહોંચાડતા ખેડૂતે રાડારાડ કરતા સિંહ નાસી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત ખેડૂતને જેતપુર પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત ખેડૂતને સાથળના ભાગે આઠ જેટલા ટાંકા આવ્યા છે. તો સિંહ એક બળદનું પણ મારણ કર્યું હતું. તો જેતલસર અને જેતલસર જંકશનમાં સિંહ આવી ચડતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી સિંહનું લોકેશન મેળવા તપાસ શરૂ કરવામાં આવી છે. ખેડૂતોની માંગ છે કે સિંહોને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ દૂર લઈ જાય અને સીમ વિસ્તારના ખેડૂતો તેમજ મજૂરોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Suresh Bhaliya, D P news, Jetpur.
મારું નામ તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર, જેતલસર મારું ગામ. અમારા સીમ વિસ્તાર જેતલસરથી મંડલીકપુર વિસ્તારમાં સિંહની અવારનવાર આવી બનાવ બને છે. હું બાજુવાળાની વાડીએ મજૂર કહેવા માટે જતો હતો અને પાછળથી મારી ઉપર એટેક કર્યો અને મને પછાડી દીધો અને હાથમાં છથી સાત ટાંકા આવ્યા છે અને પગના ભાગમાં ઈજા કરી છે. અને એક સિંહ મેં જોયો છે અને બરાબર બાજુમાં મોટો તુવેરના ઘેરામાં જતો રહ્યો.
સિંહનો ઘણા સમયથી આ
અને અમારા વિસ્તારમાં બસ સિંહનો ઘણા ટાઈમથી આવી રીતે બરાબર અવારનવાર બનાવ બનતા રહીએ.
સિંહનો વસવાટ છે, એમના કારણે ખેડૂતો અને ખેતમજૂરોમાં કોઈ ભય ખરો?
હા, સિંહ, હા, ભય તો હોય જ ને. મજૂર લેબર વર્ગ હોય, અમારા વિસ્તારમાં કામે જ ન આવે ને. એને એમ થઈ કે આ વિસ્તારમાં આવી બધી ફરિયાદો છે તો આપણે એ બાજુ જવું જ નથી. એ એ લોકો આવી ગયા છે અહીંયા.
એવી માંગ કરી.
હવે એ લોકો એનું જે કાંઈ કાર્યવાહી હોય એ આગળ કરે તો સારું એમ. હવે એ તો વાત તો અમને એવી હતી કે કાલની તારીખનો જેતલસર જંકશનમાં આવો બનાવ બનેલો છે. અમારી ઉપર બનાવ બન્યા પછી અમને ખ્યાલ આવ્યો છે. હવે જે કાંઈ હોય એ બરાબર મીડિયાને બરાબર ફોરેસ્ટ ખાતાને ખ્યાલ હોય.
ભયની તો આજે અમે નજરો નજર સમક્ષ જોયેલું છે. અત્યાર સુધી આ છેલ્લા દોઢેક વર્ષથી આ સિંહના ધામા અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર છે. બાજુનું ગામ છે રૂપાવટી છે, એમાં અવારનવાર જોવા મળે છે. ટીમડી ગામ છે એમાંય જોવા મળે છે. મંડલીકપુર ગામમાં જોવા મળે અને જેતલસરથી મંડલીકપુર રૂટમાં અવારનવાર જોવા મળે છે. અમે અનેક વખત ફોરેસ્ટ વિભાગને રજૂઆતો કરી, પણ ફોરેસ્ટ વિભાગ ઘોર નિંદ્રાની અંદર પોઢી ગયું હોય એવું લાગે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ એક્શન કે પગલાં લેતા નથી. અને બીજા નંબરમાં અમે જ્યારે વાત રજૂઆત કરી છે ત્યારે એવું કહે છે કે અમે અહીંથી ખસેડી છીએ, પણ ખસેડતા હોય તો આવા બનાવો બને નહીં. અત્યાર સુધી તો પશુઓ ઉપર હુમલા થતા હતા. આજે તો અમારા ગામના ખેડૂત તનસુખભાઈ હિરજીભાઈ ઠુમર જે છે તે તેમની વાડી માટે મજૂર કહેવા ગયા તો તેમની પાછળ ઓચિંતાનો પીઠ પાછળથી હુમલો કર્યો, નજરો નજર મોત વારી ગયા. કુદરતની કોઈ એવી દેર હશે તો એ બચી ગયા. પણ આ છેલ્લા દોઢેક વર્ષથી અમે આ બાબતે અનેક વખત રજૂઆતો કરી અને ભયનો માહોલ એવો ફેલાયો છે કે મજૂરો પણ હવે અહીંથી જતા રહેવા માંડ્યા. અત્યારે મજૂરોની તંગી પડી છે. તો હવે અમે તમારા મીડિયાના માધ્યમથી આ ભર નિંદ્રાની અંદર સૂતેલી સરકારને રજૂઆત કરી છે કે તમે ફોરેસ્ટ વિભાગને જગાડો અને આના અમને કોઈ પણ ઈલાજ અથવા કોઈ પણ રસ્તો કાઢીને બતાવે.